સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. શ્રી થાણાંગ સૂત્રની દ્વિભંગી ટાંકી આરંભ પરિગ્રહનું બળ જણાવી તેથી નિવર્તવાનો બોધ છે. ત્યાં સત્તર પ્રકાર કહી આરંભ પરિગ્રહની નિવૃત્તિનું ફળ છેવટે કેવળ જ્ઞાન છે ત્યાં સુધી લીધું છે. અહીં સત્તર પ્રકાર ક્યાં એ અંગે તમારો પ્રશ્ન છે. જ્ઞાન આવરણીય કર્મના પાંચ પ્રકાર: મતિ જ્ઞાન, શ્રુત જ્ઞાન, અવધિ જ્ઞાન, મનઃપર્યવ જ્ઞાન અને કેવળ જ્ઞાન આવરણીય. ઇન્દ્રિયોની અને મનની મદદથી જે જાણે તથા દેખે એ જ્ઞાન વત્તે ઓછે અંશે જાણે એવા બધા વિષયો મતિ જ્ઞાનમાં અને શ્રુત જ્ઞાનમાં સમાઈ જાય છે. પાંચ ઇન્દ્રિયો અને મનની મદદ વગર આત્માની નિર્મલતાથી જે જણાય તે અતિન્દ્રિય અને મનથી અતીત એવા જ્ઞાન અવધિ જ્ઞાન, મનઃપર્યવ જ્ઞાન અને કેવળ જ્ઞાન છે. ઘાતી કર્મોના ક્ષયોપશમથી અવધિ અને મનઃપર્યવ પ્રગટે છે અને જો ઘાતી કર્મો સંપૂર્ણ નાશ પામે ક્ષાયક તો કેવળ જ્ઞાન પ્રગટે છે. જીવને જ્યારે કેવળ જ્ઞાન ઉત્પન્ન થાય છે ત્યારે ફક્ત એક જ જ્ઞાન રહે, બાકીના ચારેય જ્ઞાનનું હવે સ્વતંત્ર અસ્તિત્વ રહેતું નથી અને કેવળ જ્ઞાન પછી પુનર્જન્મ નથી. સામાન્ય રીતે અવધિ શબ્દનો અર્થ સીમા, મર્યાદા થાય છે. એ રીતે અવધિ શબ્દનો અર્થ સામાન્ય સમજણ અનુસારે મર્યાદા થાય, પણ સાથે ઇન્દ્રિયોની અપેક્ષા નથી. અવધિ જ્ઞાનથી ઇન્દ્રિયો અને મનની મદદ વિના અમુક મર્યાદા સુધી રૂપી પદાર્થોનું જ્ઞાન થાય છે. જીવનો મૂળ ગુણ ઉપયોગ લક્ષણ અથવા જ્ઞાન છે. તેને ઢાંકનાર કર્મ તે જ્ઞાન આવરણીય કર્મ. શાસ્ત્રમાં તેને આંખે બાંધેલ પાટાની ઉપમા આપી છે. દેખાય જ નહીં, જણાય જ નહીં. જ્ઞાનના પાંચ ભેદો હોવાથી તે પ્રમાણે તેને આવરણ કરનાર જ્ઞાન આવરણીય કર્મના પણ પાંચ ભેદો થાય. મતિ જ્ઞાન આવરણીય, શ્રુત જ્ઞાન આવરણીય, અવધિ જ્ઞાન આવરણીય, મનઃપર્યવ જ્ઞાન આવરણીય અને કેવળ જ્ઞાન આવરણીય. આ પાંચ. બીજું ચાર પ્રકારના દર્શન આવરણીય કર્મ. દર્શન પણ જ્ઞાનનો જ એક ભાગ છે. અહીં ચક્ષુ દર્શન, અચક્ષુ દર્શન, અવધિ દર્શન અને કેવલ દર્શન. દર્શન આવરણીય કર્મ અને દર્શન મોહનીય કર્મ બંને શબ્દ પ્રયોગ જૈન પરિભાષામાં ખાસ વિશેષે વપરાય છે. શ્રદ્ધાની ખામી તે દર્શન મોહનીય અને દર્શન આવરણીય તે તો સામાન્ય બોધને આવરણ કરે તે કર્મ. દર્શન મોહનીય ટળે તો સમકિત થાય અને દર્શન આવરણીય ટળે તો સામાન્ય દેખવું જણાવવું થાય, પછી વિશેષે જણાય અને આગળ ઉપર જ્ઞાન પણ થાય. અહીં સામાન્ય જાણકારી ઉપલબ્ધ ખ્યાલ આવે. જે કર્મ ઉદયમાં આવે તેને લઈને વસ્તુના સામાન્ય ધર્મને જાણવાની દર્શન શક્તિને રોકે તે દર્શન આવરણીય કર્મ કહેવાય છે.
તે કર્મ દ્વારપાળ એટલે ચોકીદાર જેવું છે. જેમ દ્વારપાળ બહારથી આવનાર કોઈને રોકે તો મહેલમાં કે દરબારમાં અંદરના રાજાના દર્શન થઈ શકે નહીં, જોઈ શકે નહીં. તેવી જ રીતે દર્શન આવણીય કર્મના ઉદયથી જીવ સામાન્ય ધર્મને જાણી શકે નહીં. ચાર પ્રકારનું દર્શન આવણીય કર્મ આ દર્શન આવણીય ચતુષ્ક કહે છે અને સાથે પાંચ પ્રકારની નિંદ્રા તેને નિંદ્રા પંચક એમ એકંદરે દર્શન આવણીય કર્મના નવ પ્રકાર શાસ્ત્રમાં વર્ણવ્યા છે. ચક્ષુ દર્શન આવણીય, અચક્ષુ દર્શન આવણીય, અવધિ દર્શન આવણીય અને કેવલ દર્શન આવણીય. અને નિંદ્રામાં નિંદ્રા, નિંદ્રા નિંદ્રા, પ્રચલા, પ્રચલા પ્રચલા અને થીણદ્ધી. ચક્ષુ દર્શન આંખ દ્વારા થતો સામાન્ય બોધ તે ચક્ષુ દર્શન, તેને આવરણ કરનાર કર્મ તે ચક્ષુ દર્શન આવણીય કર્મ. આ કર્મના ઉદયે જીવને આંખ મળે જ નહીં, કદાચ મળે તો જન્માંધ હોય અથવા મોતિયો, ઝામર, રતાંધળાપણું વગેરે રોગો થાય. ટૂંકમાં કાં તો દેખાય જ નહીં અને દેખાય તો અસ્પષ્ટ દેખાય, ધૂંધળું દેખાય. અચક્ષુ દર્શન આવણીય આંખ સિવાયની શેષ ચાર ઇન્દ્રિયો નાક, કાન, જીભ અને ચામડી એટલે સ્પર્શેન્દ્રિય અને મનથી થતો સામાન્ય બોધ તે અચક્ષુ દર્શનના ખાતામાં આવે. તેને આવરણ કરનાર કર્મ તે અચક્ષુ દર્શન આવણીય કર્મ કહે છે. અવધિ દર્શન ઇન્દ્રિયોની અપેક્ષા વિના માત્ર રૂપી દ્રવ્ય વિષયક, તે પણ ક્ષેત્ર કાળ વગેરે મર્યાદાવાળો જે સામાન્ય બોધ તે અવધિ દર્શન કહે છે. તેને આચ્છાદન કરનારું જે કર્મ તે અવધિ દર્શન આવણીય કર્મ કહેવાય છે. અથવા જે કર્મના ઉદયથી જીવને રૂપી દ્રવ્યોનો સામાન્ય બોધ ન થાય તે અવધિ દર્શન આવણીય કર્મ. સર્વ વસ્તુઓના સામાન્ય ધર્મને જાણનારું જે દર્શન તે કેવળ દર્શન, તેને આચ્છાદન કરનારું જે કર્મ તે કેવલ દર્શન આવણીય કર્મ કહે છે. અહીં મનઃપર્યવ દર્શન આવણીય એ શબ્દ પ્રયોગ નથી કર્યો અને ન ગણાયો, કેમ કે સમ્યક દર્શન વિના મનઃપર્યવ જ્ઞાન થાય જ નહીં. પણ સમકિત વિના મતિ જ્ઞાન, શ્રુત જ્ઞાન અને અવધિ જ્ઞાન સંભવે, જે મિથ્યા જ્ઞાન, વિભંગ જ્ઞાન કે કુજ્ઞાન કહે છે. એટલે કુમતિ, કુશ્રુત કે કુઅવધિ એ રીતે ત્રણ પ્રકારના મોહનીય કર્મ: મિથ્યાત્વ મોહનીય, મિશ્ર મોહનીય અને સમકિત મોહનીય. મોહનીય કર્મ આખો લોક જીવ અને પૂતગલથી ભરેલો છે. જીવ અનંત છે અને પૂતગલો અનંત અનંત છે. જીવ જે સમયે ભાવ કરે તે જ સમયે જે આકાશ પ્રદેશને સ્પર્શીને જીવ રહ્યો છે તે જ આકાશ પ્રદેશમાંથી પૂતગલ રજને ગ્રહણ કરી મિથ્યાત્વાદિ કર્મરૂપ થઈ કષાયની ચિકાસને કારણે આત્માને કર્મ ચોંટે છે.
કર્મને કારણે જીવને ચાર ગતિ અને ચોવીસ દંડકમાં રઝળવું પડે છે. જે સમયે કાર્મણ વર્ગણા ગ્રહણ થાય તે જ સમયે તેના પ્રકૃતિ એટલે સ્વભાવ, સ્થિતિ એટલે કાળ, રસ એટલે તીવ્રતા અને પ્રદેશ એટલે જથ્થો નક્કી થઈ જાય છે. દર્શન મોહનીય જીવને ખોટી સમજણ કરાવે છે અને તેને કારણે તેના આચરણમાં પણ ભૂલ થાય છે અને તે ચારિત્ર મોહનીય. આત્માનો મૂળ ગુણ જ્ઞાન છે, પણ આત્માનો વિકાસ મોહનીય કર્મના ક્ષયોપશમથી છે, જ્ઞાન આવરણીયના ક્ષયોપશમથી નહીં. ફક્ત જ્ઞાન આવરણીય કર્મના ક્ષયોપશમથી જીવ પંડિત થાય, પણ આત્મવિકાસ થાય નહીં. જો હોય પૂર્વ ભણેલ ન હો પણ જીવને જાણ્યો નહીં, તો સર્વ તે અજ્ઞાન ભાખ્યું, સાક્ષી છે આગમ. અહીં અહીં સમકિતની બલિહારીનું વર્ણન છે. મિથ્યા તો મોહનીય ઉન્માર્ગને મોક્ષ માર્ગ માને અને મોક્ષ માર્ગને ઉન્માર્ગ માને તે. મિશ્ર મોહનીય ઉન્માર્ગથી મોક્ષ થાય નહીં, માટે માર્ગ બીજો હોવો જોઈએ તે. અને સમકિત મોહનીય આત્મા હશે તેવું જ્ઞાન થાય તે. એક વખત સાચી સમજણ આવી પછી આચરણમાં તે આવે છે. જાણીને અગ્નિમાં કોણ હાથ નાખે? ચારિત્ર મોહનીય આ કર્મના ઉદયથી આચરણમાં ભૂલ થાય છે. તેના પચીસ ભેદો છે. ચાર પ્રકારના કષાય: અનંત અનુબંધી, અપ્રત્યાખાની, પ્રત્યાખાની અને સંજલન. વળી દરેકના ચાર ક્રોધ, માન, માયાના લોભ, એમ ચાર ગુણ્યા ચાર સોળ થયા. નવ નો કષાય: હાસ્યરતિ, અરતિ, ભય, શોક, જુગુપ્સા, ત્રિવેદ, પુરુષવેદ અને નપુંસકવેદ. આમ સોળ અને નવ મળી કુલ પચીસ થયા. મોહનીય કર્મની ત્રણ દર્શન મોહનીય અને પચીસ ચારિત્ર મોહનીયની મળી અઠ્યાવીસ પ્રકૃતિઓ થઈ. તેમાંથી ગ્રંથિભેદ એટલે સમકિત થવા ત્રણ દર્શન મોહનીની અને અનંતાનુબંધી કષાયની ચાર પ્રકૃતિનો નાશ થવો જોઈએ. આ ત્રણ મોહનીય. પાંચ પ્રકાર અંતરાય કર્મના. ભોગ અંતરાય, મળ્યું હોય તો પણ ભોગવી ન શકે. ઉપભોગ અંતરાય, ડાયાબિટીસ હોય તેથી ગળ્યું ખાઈ ન શકે. લાભ અંતરાય, વૃષભનાથ ભગવાનને એક એક વર્ષ સુધી ગોચરી લાભી નહીં. ચોથું દાન અંતરાય, શ્રેણિક રાજાની કપિલા દાસી દાન કરી શકે નહીં. અને પાંચમું વીર્ય અંતરાય, બળમાં અંતરાય પડે. આ પાંચ એટલે પાંચ જ્ઞાનાવરણીય કર્મ, ચાર દર્શનાવરણીય, ત્રણ મોહનીય અને પાંચ અંતરાય કર્મ. પાંચ વત્તા ચાર વત્તા ત્રણ વત્તા પાંચ, આ રીતે સત્તર ભેદ થયા. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.